હેલો મિત્રો, THE GREAT GUJJU EXPERIMENT ચેનલમાં આપનું ફરીવાર સ્વાગત છે. આજે એક મજેદાર વીડિયો બનાવવાનો છે જે કેમિકલના લઈને છે. સાદા કેમિકલથી પણ આપણે જે કાંઈ એ વીડિયો બનાવી શકીએ છીએ અને તમે પણ ઘરે જાતે ટ્રાય કરી શકો છો. હવે આપણે જે કંઈ કોલ્ડ ડ્રિંક્સ આવે છે એને આપણે જે કંઈ એનો રંગ હોય છે ઓરેન્જ અથવા તો યલો જે કંઈ કલર હોય છે, બ્લેક કલર હોય છે, એની અંદર આપણે 4થી 5 જે કંઈ ટીપા નાખશું એ લિક્વિડના, એટલે એનો એકદમ કલર પાણી જેવો ચોખ્ખો થઈ જશે. તો મિત્રો ચાલો આપણે જોઈએ એવું કયું લિક્વિડ છે જે સોડાની અંદર નાખતા સોડાનો જે કંઈ રંગ છે એ એકદમથી બદલી જાય અને પાણી જેવું થઈ જાય છે. તો ચાલો મિત્રો આપણે જોઈએ. આપણી પાસે મિત્રો ત્રણ રંગની અલગ અલગ કોલ્ડ ડ્રિંક છે. ઓરેન્જ કલર છે, આ યલો કલર છે અને આ બ્લેક કલર જેવો છે. આ હકીકતે મિત્રો કોલ્ડ ડ્રિંક સોડા જ છે, તમને પીને બતાવી શકું. આપણી પાસે આ સિક્રેટ લિક્વિડ છે. હવે આની અંદર થોડું આપણે 5થી 6 ટીપા આની અંદર નાખશું. આની અંદર અલગ અલગ જોવાનું છે કઈ સોડાનો કલર જલ્દી બદલે છે. આ સોડાનો મિત્ર એકદમથી કલર બદલ્યો છે. તમે મિત્રો જોઈ શકો છો, નજીક આવતા રહો. અલગ અલગ જે રંગની સોડાઓ હતી એનો રંગ બદલાઈ ગયો છે. આની પાછળનું કારણ એ છે મિત્રો, આપણે એની અંદર લિક્વિડ જે આવે રીન, જે વ્હાઈટ કપડાઓને અંદર જે કંઈક દાગ પડ્યા હોય એ દાગ સાફ કરવાના હોય એના માટે વપરાતું આ લિક્વિડ છે. આની અંદર નાખતા મિત્રો ઉપરથી તમે બતાવી દો કે આની ઉપર હજી થોડી થોડી રંગની પરત છે. હવે આ બ્લેક કલરની અંદર નાખીને જોવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, ઓરેન્જ જે કલર હતો એકદમ પાણી જેવું થઈ ગયું છે. આ જે બ્લેક કલર હતો એનો કલર ચેન્જ થયો છે પણ એટલો બધો નથી થયો. એનો રંગ જે છે હજુ પણ છોડ્યો નથી. આ રંગ એકદમ છાશ જેવો થઈ ગયો છે, વ્હાઈટ દૂધ જેવું. આ એકદમ પાણી જેવું થઈ ગયું છે.
તો મિત્રો, આ રીતનું તમે પણ તમારા ઘર પર ટ્રાય કરી શકો છો. રીન વાઈટનર જે આવે છે, તમે અલગ અલગ કોલ્ડ ડ્રિંક્સ જે કંઈ અલગ અલગ રંગની હોય એની સાથે નાખી અને જોઈ શકો છો કે તેનો કલર એકદમથી બદલાઈ જાય છે. ધીમે ધીમે વાર લાગી મિત્રો, પણ આનો કલર પણ એકદમથી બદલી ગયો છે. તો તમે ઘરે ટ્રાય કરી. તો મિત્રો, વીડિયો તમને ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરો, લાઈક કરો અને આગળ તમે કોમેન્ટ કરો કે કયા વિષય ઉપર આપણે વીડિયો બનાવવો જોઈએ. અને જરૂરથી જરૂર તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી બાય મિત્રો.